શું તમને ખબર હતી કે દિલ્હી પહેલા ભારતની રાજધાની કોલકાતા હતી? તો ચાલો જાણીએ.
તો ચાલો જાણીએ ભારતની રાજધાનીનો ઐતિહાસિક સફર કોલકાતાથી દિલ્હી. ઈસવીસન સત્તરસો બોતેરમાં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ કલકત્તાને રાજકીય તથા પ્રશાસન કેન્દ્ર બનાવ્યું. વોરન હેસ્ટિંગ્સે કલકત્તાને બ્રિટિશ રાજધાની જાહેર કરી. ઈસવીસન અઢારસો સત્તાવન પ્રથમ સ્વાતંત્ર્ય અઢારસો સત્તાવનનું યુદ્ધ શરૂ થયું. યુદ્ધનું કેન્દ્ર દિલ્હી, કાનપુર, ઝાંસી, લખનઉ જેવા શહેરોમાં રહ્યું. બગાવત દરમિયાન બહાદુર શાહ ઝફરને હિન્દુસ્તાનના બાદશાહ તરીકે ઘોષિત કરવામાં આવ્યા અને દિલ્હીને બળવાખોરોનું પ્રતીક કેન્દ્ર બનાવાયું. છતાં પણ બ્રિટિશોની રાજધાની કલકત્તા જ રહી. ઈસવીસન ઓગણીસો અગિયારમાં દિલ્હી દરબારમાં રાજા જ્યોર્જ પાંચમાએ જાહેરાત કરી કે રાજધાની કોલકાતા પરથી દિલ્હી ખસેડવામાં આવશે. કારણ હતું કે દિલ્હી ભારતના મધ્ય ભાગમાં આવેલું હોવાથી શાસન માટે વધુ અનુકૂળ અને સુરક્ષિત ગણાતું. ઈસવીસન ઓગણીસો એકત્રીસમાં નવું બનાવાયેલું નવી દિલ્હી સત્તાવાર રાજધાની બની. આર્કિટેક્ટ એડવિન લ્યુટિયન્સ અને હર્બર્ટ બેકર દ્વારા બનાવેલું નવું શહેર નવી દિલ્હી સત્તાવાર રાજધાની બની.
તો આવી જ અવનવી માહિતી માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.